નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ટ્રેન્ડ પર. તો મિત્રો, તમે જાણો જ છો કે આજથી આશરે 2 થી 3 મહિના પહેલા દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવીનો એક વિવાદ થયો હતો અને એ વિવાદે હવે ફરીથી વેગ પકડ્યો છે. ગઈકાલે રાત્રે ડાયરામાં દેવાયત ખાવડે આડી રીતે ઈશારા કરી અને બ્રિજરાજદાન ગઢવીને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. તો શું તે આખી વાત જાણીશું આ વિડીયોમાં. પરંતુ મિત્રો, અત્યારે ચાલી રહેલા ભારત પાકિસ્તાનના યુદ્ધમાં આપણા કેટલાય જવાનો શહીદ થઈ રહ્યા છે, તો એમના માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો.
અને સંતો મહંતોને આપી દો, પછી ચા રહેવા દો. માન મામલો મેદાને પડ્યો યાર. એક તો આયા આપણો મામલો મેદાને છે, આમ બોર્ડર ઉપર ભારત પાકિસ્તાનનો મેદાને પડ્યો છે. એ મારા બેટા ખદડા સમાધાન કર્યા પછી વાંહે પડ્યા ઘા કર્યા. તકલીફ જ આ છે યાર. એટલે હું મારી પીડા ગાતો હોઉં છું, પણ તમને એમ લાગે કેમ આવું બોલે છે, પણ અનુભવ છે મારા. આ ખદડીને ના કોઈથી ભરોસા ન કરાય, સાલા ક્યાં ઘા કરે એ નક્કી ન થાય. એ ભેળા બેહી લે, પાઘડિયું ઉતારે, સા પાણી કરી લે, વળી પાછા વળતો દી આવે. સાહેબ, જીભાનની મરદને કિંમત હોય. મને એટલી ખબર છે કે આપણા બાકસના ખોખામાં એક ગાય આવતી, ગાય સાહેબ બાકસ આવતી હતી આપણે ફૂલ સાહેબ આવે, નામદેવ બાપુ. મેં સાંભળેલી વાત તમારી સામે કરું. ઘણા બધા સમાજના, કોઈ એક જ્ઞાતિના નહીં, એવા સમાધાનો થયા છે. મેં વડીલો આગળથી સાંભળેલી વાત, જે વડીલો હતા એ કરતા કે એવા સમાધાન અમારા થયેલા છે કે બાકસનું ખોખું માથે ગાય દોરેલી હોય, ગાય સાહેબ બાકસ આવે, એ ખોખું ડાયરા વચ્ચે આમ મૂકી દે અને પછી એમ કે ગાજ પછી મનમાં પેટમાં રાખીને ગાની માટી ખપે. એ સમાધાન બાકસના ખોખામાં, ગાય સાહેબ બાકસના ખોખામાં થયેલા સમાધાન વર્ષો વિયા ગયા સાહેબ, કોઈ દી સામે બીજી આંખ નથી બદલાવી. આનું નામ મર્દાનગી કહેવાય. બાકી બોલે કાંઈ ખદડા કરે કે આની ખાંભીયું થોડી હોય. આના ઇતિહાસ નો હોય, આની વાતો ન લખાય, એને જીભાનની કિંમત હોય. પોતાના જીવતર કરતા જે જીભને પોતાના વચનને વાલું કરે ને એના ઇતિહાસો લખાણા છે. અને આ નગાલાખાના નેહડે ઠાકર બેઠો, ઘણી વાર કહું છું, આ ગીતું ગાતો હોય અહીંથી કદાચ 5000 નહીં 5 લાખ વાર ગાવ તો મારું પેટ ભરાય એવું નથી આ ગીતથી, મારું મોઢું ન ભરાય. એ નગાલાખાના નેહડે શું કામ બેઠો છે? ભગવાનને કીધું છે કે દ્વારકાવાળા, એની એવી ભક્તિ હતી, એવી પીરાઈ હતી, એ નેહડે ઠાકર જાગતો આવ્યો, હામો બે ડગલા હાલ્યો. અને એટલા માટે કવિએ કીધું કે દુનિયામાં કદાચ મંદિરમાં ભગવાન બેઠો છે, ક્યાંય ન મળે, ક્યાંય મારો ઠાકર ન દેખાય, તો નગાલાખાના નેહડે વ્યા.